હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભીંડો ભરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવું મસાલાવાળું ભીંડાનું શાક. અને આ શાક જે છે તે રોટલી, ભાખરી, પરોઠા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બનાવીએ ટેસ્ટી એવું મસાલાવાળું ભીંડાનું શાક. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલ આ રીતે ગરમ થઈ જાય એટલે કે તેલને જે છે તે મીડિયમ જ ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ અહીં સાતથી આઠ જેટલી લસણની કળી છે તેને આ રીતે ઝીણી ઝીણી સમારીને તેલમાં આપણે નાખી દેવાની છે, એટલે કે લસણની કળીઓ વડે શાકનો વઘાર જે છે તે કરવાનો છે. તો અહીં સાતથી આઠ જેટલી લસણની કળી છે તેને આ રીતે સમારીને તેલમાં આપણે ઉમેરી દઈશું અને લસણની કળીને થોડીવાર માટે સતળાવા દેશું. અહીં લસણ બળી ન જાય તેનું ધ્યાન રાખવું. તો આ રીતે લસણની કળીઓ થોડી એવી સતળાઈ જાય ત્યારબાદ હવે અહીં ભીંડો જે છે તે કાપીને રાખ્યો છે તે ભીંડો ઉમેરી દઈશું અને ભીંડાને ઉમેર્યા બાદ હવે તેમાં હળદર અને ભીંડાના ભાગનું થોડું એવું મીઠું જે છે તે ઉમેરી દઈશું. તો અહીં ભીંડો સૌપ્રથમ આ રીતે સિમ્પલ એવો વઘારી લેવાનો છે અને ત્યારબાદ અહીં મીઠું અને હળદરને ભીંડા સાથે સરસ રીતે મિક્સ કરીને ભીંડાને આપણે થોડો અધ કચરો એટલે કાચો પાકો ચડે તે ત્યાં સુધી ઢાંકીને આપણે ચડવા દઈશું. તો જ્યાં સુધી આ રીતે ભીંડો ચડે છે ત્યાં સુધીમાં હવે આપણે એક મસાલો એટલે કે મસાલાવાળો ભીંડો બનાવવાનો છે, તો તેનો મસાલો બનાવી લઈએ. તો તેના માટે સૌપ્રથમ મેં અહીં ખાંડણીમાં આઠથી દસ જેટલી લસણની કળીઓ લીધી છે અને તેમાં આપણે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું છે અને જો તમને તીખાશ પસંદ હોય તો થોડું તીખું મરચું પણ ઉમેરવું. તો અહીં બંનેને એકદમ સરસ રીતે આ રીતે વાટી લેશું અને લસણવાળી ચટણી જે છે તે રેડી કરી લેશું. તો અહીં લસણવાળી ચટણી તૈયાર કરી લીધી છે. ત્યારબાદ હવે મિક્સર જારમાં અહીં મુઠ્ઠી જેટલા સિંગદાણા જે છે તે ઉમેરી દેશું અને ત્યારબાદ અહીં કોઈ પણ ચવાણું તમારા ઘરમાં પડ્યું હોય તો ચવાણું અહીં થોડું એવું ઉમેરી દેવું. તો અહીં મેં લસણિયું ચવાણું છે તે મુઠ્ઠી જેટલું ઉમેરી દીધું છે. બંનેને આપણે એકદમ સરસ રીતે આ રીતે પીસી લેવાનું છે. તો આ રીતે પીસાઈ જાય ત્યારબાદ હવે આપણે જે લસણવાળી લાલ ચટણી બનાવી છે તે બધી જ અહીં ઉમેરી દેવાની છે અને ત્યારબાદ હવે તેમાં અહીં આપણે મસાલામાં થોડી એવી હળદર ઉમેરી દઈશું અને થોડું એવું ધાણા જીરું પાવડર છે તે ઉમેરી દઈશું અને ત્યારબાદ હવે અહીં થોડું એવું મીઠું એટલે કે આપણે ભીંડાના માપનું મીઠું ઉમેર્યું છે એટલે કે મસાલાના માપનું મીઠું જે છે તે ઉમેરીશું અને ત્યારબાદ હવે લીલા ધાણા જે છે તે ઝીણા ઝીણા આ રીતે કટ કરીને અહીં ઉમેરી દઈશું અને લીલા ધાણા ઉમેર્યા બાદ હવે અહીં એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે અને તેલને ઉમેર્યા બાદ હવે બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું.
તો આ રીતે તેલ ઉમેરીને આપણે બધા મસાલાને હાથ વડે ચોળીને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આપણે મસાલાઓ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય આ રીતે, ત્યારબાદ હવે આપણે જે ભીંડો વઘારીને રાખ્યો છે ચડવા માટે, તે ભીંડાની ઉપર આ મસાલો જે છે તે હવે આ રીતે ઉપરની તરફ નાખી દઈશું. એટલે કે ભીંડો જે છે તે હજુ ચડી નથી ગયો, એટલે કે ચાર પાંચ મિનિટમાં અધકચરો એવો ચડ્યો છે. તો હવે આ રીતે એક વખત મિક્સ કરીને તેની ઉપર આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે મસાલાને આ રીતે ઉપરની તરફ આ રીતે ફેલાવી દઈશું, એટલે કે ઉપરની તરફ નાખી દઈશું. અને મસાલો ઉપર આ રીતે નાખ્યા બાદ હવે તેને મિક્સ નથી કરવાનો, એટલે કે હમણાં ભીંડાના શાક સાથે તેને મિક્સ નથી કરવાનો. આ રીતે મસાલો ઉપરની તરફ નાખ્યા બાદ હવે તેને ઢાંકીને આપણે ચારથી પાંચ મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ રાખીને તેને ચડવા દેવાનું છે, એટલે કે મસાલો પણ એકદમ સરસ રીતે ઉપર આ રીતે ચડી જશે. ત્યારબાદ હવે એક વખત આ રીતે ચમચા સાથે ચમચા વડે એકદમ સરસ રીતે શાક સાથે મસાલો જે છે તે મિક્સ કરી લેશું. મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ ફરીથી ઢાંકીને તેને બેથી પાંચ મિનિટ માટે ચડવા દઈશું. તો અહીં આ રીતે ફરીથી ઢાંકીને તેને ચડવા દેવું. તો અહીં તૈયાર છે ટેસ્ટી એવું મસાલાવાળું ભીંડાનું શાક. અને આ રીતે મસાલાવાળું ભીંડાનું શાક જે છે તે ફટાફટ અને ઝટપટ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને જો હા, તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર છે અહીં ટેસ્ટી એવું મસાલાવાળું ભીંડાનું શાક. અને આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ લોકો સાથે કે પછી ફેમિલી મેમ્બર સાથે જરૂરથી શેર કરજો. Thanks for watching.